હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે મળી
શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે મળી
અમારી શાળા બધા માટે
અમારી શાળા બધા માટે
સલામત, સુરક્ષિત અને સુખમય બને
સલામત, સુરક્ષિત અને સુખમય બને
તે માટેની ખાતરી કરવા માટે
તે માટેની ખાતરી કરવા માટે
આ પ્રતિજ્ઞા લઈએ છીએ.
આ પ્રતિજ્ઞા લઈએ છીએ.
અમે શાળાના વડાને
અમે શાળાના વડાને
તમામ પ્રકારનો સહકાર આપવાની પ્રતિજ્ઞા લઈએ છીએ.
તમામ પ્રકારનો સહકાર આપવાની પ્રતિજ્ઞા લઈએ છીએ.
દિવસના અંતે
દિવસના અંતે
શાળા છોડતી વખતે કે
શાળા છોડતી વખતે કે
કોઈ પણ વિદ્યાર્થી શાળા પરિસરમાં ન રહી જાય
કોઈ પણ વિદ્યાર્થી શાળા પરિસરમાં ન રહી જાય
તેની ખાતરી કરીશું.
તેની ખાતરી કરીશું.
શાળાની વિવિધ પ્રવૃત્તિઓમાં
શાળાની વિવિધ પ્રવૃત્તિઓમાં
જ્યારે શાળાએ રોકાવાનું થાય
જ્યારે શાળાએ રોકાવાનું થાય ત્યારે
ત્યારે સ્વસંમતિથી અને
સ્વસંમતિથી અને
આચાર્યશ્રીની મંજૂરીથી રોકાશું.
આચાર્યશ્રીની મંજૂરીથી રોકાશું.
કુદરતી તેમજ
કુદરતી તેમજ
વિકટ પરિસ્થિતિના સંજોગોમાં
વિકટ પરિસ્થિતિના સંજોગોમાં
કેવી રીતે વર્તન કરવું
કેવી રીતે વર્તન કરવું
તેની તાલીમ મેળવી અમલ કરીશું.
તેની તાલીમ મેળવી અમલ કરીશું.
અમે શાળાનું વાતાવરણ
અમે શાળાનું વાતાવરણ
તંદુરસ્ત તેમજ
તંદુરસ્ત તેમજ
ભાવનામય રાખીશું.
ભાવનામય રાખીશું.
કુદરતી કે માનવ સર્જિત આપત્તિ સમયે
કુદરતી કે માનવ સર્જિત આપત્તિ સમયે
એકમેકને સહકાર આપી
એકમેકને સહકાર આપી
શાળાની સલામતી જાળવીશું.
શાળાની સલામતી જાળવીશું.
Thank you.